માંડવી તાલુકાના અરેઠ ગામે આવેલ ક્વોરી સ્ટેશનનો વિરોધ કરવામાં આવ્યો હતો અને ત્યારે એકવાર ગ્રામજનોએ આ વિરોધ કર્યો હતો. ગ્રામજનોએ કરેલ વિરોધ પ્રદર્શનને લઈને પોલીસ કાફલો સ્થળ પર દોડી ગયો હતો અને વિરોધ કરી રહેલા લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. સુરત જિલ્લાના માંડવી તાલુકાના અરેઠ ગામે છેલ્લા કેટલાક દિવસોથી ગામની સીમમાં ધમધમી રહેલી ક્વોરી સ્ટોન વિરોધ સ્થાનિકોએ બાચો કર્યો હતો અને ત્યારે આ બાયો ચઢાવીને વિરોધ કર્યો હતો. ત્યારે ક્વોરી સ્ટોનનો વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે ફરી એકવાર ગ્રામજનો એકઠા થયા હતા. સંપૂર્ણ ગ્રામ બંધ રાખી ઉગ્ર વિરોધ નોંધવામાં આવ્યો હતો. ગ્રામજનોના વિરોધને લઈ જિલ્લા પોલીસનો કાફલો સ્થળ પર દોડી ગયો હતો. પોલીસે વિરોધ કરી રહેલા ગ્રામજનોને સમજાવવાનો ખૂબ જ પ્રયત્ન કર્યો હતો, પરંતુ આખરે ગ્રામજનોએ પોલીસને મચક ન આપતા તમામ આગેવાનોને ડિટેન કરતા પોલીસ અને ગ્રામજનો વચ્ચે ધક્કા મુક્કીના દ્રશ્યો પણ સર્જાયા હતા.
કર લે, કર લે.
જી સાહેબ, અરેઠ ગામે ગ્રામજનોનો વિરોધ, ક્વોરી પ્રદર્શન, આ ક્વોરી બંધ કરવા મુદ્દે શું કહેશો?
આજે અરેઠ ગામ પંચાયતના ગ્રામજનો દ્વારા અત્રે જે ક્વોરીઓ ચાલે છે એ ક્વોરીઓ બંધ કરવા માટે ધરણા પ્રદર્શન કરેલા છે અને આશરે મોટી સંખ્યામાં લોકો ભેગા થયેલા છે. હવે એ લોકોને તંત્ર તરફથી સમજાવટ કરી અને એમની જે રજૂઆતો હતી એ સાંભળી છે અને હવે એમને જરા એ બધી રજૂઆતો કલેક્ટર સાહેબ સુધી, સરકાર સુધી પહોંચાડવામાં આવશે.
એ મિટિંગની બાબતો છે, આપતા કે મિટિંગ કરવાના છે આવનાર દિવસોમાં?
હા, એ એના પછી મિટિંગનું આયોજન, ગ્રામજનોની જે માંગણી છે એ મુજબ અમે મિટિંગોનું રજૂઆત કરીશું.
ધન્યવાદ.
સાહેબ, એ ગ્રામજનો જે આ ગૌચરથી જે આ સ્ટોન ક્વોરીથી જે ઘરોમાં તીડા પડી, પાણીના તળો ઊંડા જવા જેવી બાબતો લઈને અને એના રજૂઆતના મુદ્દે બંધ કરવા માટેની જે રજૂઆતો છે એ રજૂઆતોમાં ગ્રામજનોની કે વધારે પડતી જે જે માપ છે એના કરતાં વધારે પડતું ખોદી કાઢેલું છે, ઊંડું કરેલું છે, એવી રજૂઆતો છે જે કલેક્ટર સાહેબને બધી રજૂઆતો અમે પહોંચાડીશું.
શું માંગ કરી રહ્યા છે ગામ?
બરાબર.
અત્યાર સુધી આપના તરફથી ક્યારેક તપાસ કરવામાં આવી છે માંડવી મામલતદાર તરફથી?
એ ભૂસ્તર શાસ્ત્રી તરફથી થઈ છે સુધી, ભૂસ્તર શાસ્ત્ર સુરત તરફથી બધું.